રોવાય નહીં, વ્લોગ ચાલુ કર્યો. હવન કરે છે પપ્પા લીમડાનો. તચ્છભાઈ છે, બેઠા છે. તચ્છ બનાવ્યું છે અને જો લીમડાના પાંદડા છે. તો હાલો બધા ભેળ ખાવા. જો અમિતભાઈને બહુ ભાવી ગયા છે મરસા. તો હે ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને જો આપણે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, એટલે વરસાદનું જ વાતાવરણ થઈ ગયું છે, વરસાદ જેવું નહીં. તો જો ગાઈસ, અંધારું થઈ ગયું છે ઘમઘોર, વરસાદ આવે એવું લાગે છે. અને ગાઈસ, કેમ છો બધા, મજામાં ને? રોવાય નહીં, વ્લોગ ચાલુ કર્યો. તો કાંઈ નહીં ગાઈસ, જો આપણે જો અત્યારે તીર્થની આમ જો દવા લઈને બેસી ગયા છીએ. તીર્થભાઈને ઇન્જેક્શન દેવડાવ્યા છે. આમ જો આમ જો રોવે રોવે એ રોતડું. આપણે રાકેશભાઈ બેસી ગયા છે. તો સોટા કે બોલવું છે?
હું તો અત્યારે બહુ ખુશ છું, મારો અવાજ ખુલી ગયો છે ને એટલે.
તો આપણે સોટાભાઈનો અવાજ બેસી ગયો હતો ને, આ જો આ જઈલો લાવ્યો છે, બતક બતક લેતો આવ્યો છે જઈલો. હાલો હાલો હાજો હાલો. તો ગાઈસ હાલો, હું તીર્થને હવે છે ને ટીપા પાઈ દઉં અને દવા પાઈ દઉં, બરોબર છે? એટલે રોવા રોવા રોતો સાનો રહી જાય. દવા પીશ. સારું ગાઈસ, હાલો આપણે હવે એને છે ને થોડીક દવા પાઈ દઈએ. તો જો ગાઈસ, નાથાભાઈ વાલજીભાઈ ડાભી આવી ગયા છે અને જો ચીંગ ખાવા મળ્યા છે. અહીં મમ્મી ચીંગ ખોલી દે છે, જો શું સેવા કરે છે. અને પપ્પા અહીંયા બેઠા બેઠા ખાય છે. કારખાના આવી આવી ગયા છે કારખાનેથી. જે જે કરો, હાલો જે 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 જે.
રાધે રાધે રાધે.
તો ગાઈસ જો આ અમારી ફેમિલી છે.
હમ હમ હમ.
તારે ખાવી છે સિંગ? હે?
ભાણાના મેળાની સિંગ ખાય કાચી.
કાશી નો હોય, શેકેલી ઓળા હોય, ઓળા ઓળા મેં કે નો ભાવે.
એ લાટ છે.
હમ હું તો જલ્દી જલ્દી વહી આવ્યા.
તે તાર ખાવા જાવ
આ જાવું છે મારે મેળામાં.
જાય છે ને.
હા.
તો જો ગાઈસ, થઈ રહ્યો છે અમારા ઘરે હવન. જો હવન કરે છે પપ્પા લીમડાનો. તચ્છભાઈ છે બેઠા છે, તચ્છભાઈ, પાકા કાકા, નિષ્ઠાબેન હવનમાં બેઠા છે. એવું બધું હાલે છે. અને અહીંયા તીર્થભાઈ હુવે છે. તો ગાઈસ જો લીમડો લઈ આવ્યા છે ધુવાડી કરવા માટે. તો અત્યારે જો ધુવાડ છે બધું. બહુ મચ્છર થઈ ગયા છે વાતાવરણના હિસાબે. વરસાદ આવે ને જાય ને એવું કરે ને ધબ ને ધબ રે, કાંઈ તડકો નીકળતો નથી, એટલે મચ્છર બહુ થઈ ગયા છે. અને એમાં તીર્થભાઈને મીઠું લોહી છે ને તો એને મચ્છર બહુ કવડી જાય છે. તથ્યને નથી કવડતો પણ તીર્થને કવડી જાય છે. એટલે આજે જો ધુવાડી કરવાની છે એટલે મચ્છર ભાગી જાય. એમ તો કપૂર ને એવું બધું તો દરરોજ દરરોજ જગાવતા જ હોય. મેક્સો લઈ આવ્યા છે અને ઓલ આઉટ લઈ આવ્યા છે, પણ એનાથી કઈ અસર થતી નથી. આ મચ્છર બહુ ડેન્જર છે, એટલે આજે દેશી ઉપાય જ કરવાની જરૂર પડશે. લીમડાનો ધુવાડો એટલે મચ્છર જાય ભાગ્યા. બે દી ને બે દી હવે ધુવાડો કરતો રહેવો પડશે એવું છે. તો થાય છે ધુવાડો, જો દેખાય છે. એમાં તીર્થભાઈ જો જસ્ટ ધુવાની તૈયારી કરે છે હવે. અને તથ્યભાઈ ઉઈ જાય જો બેઠા ને. અહીંયા બની ગઈ છે રસોઈ. તો આપણે રસોઈ છે ને જમવા ટાણે બતાવું શું બનાવ્યું છે. અને જો લીમડાના પાંદડા છે, તો હાલો બધા લીમડાના પાંદડા ખાવા. બહુ કડવો. તો હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો મસ્ત મજાના નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો જો અત્યારે મસ્તનીમાં વરસાદ આવે છે, બારિશ કે તાકડા મસ્તનો વરસાદ આવે છે. અને જુઓ તમને કોઈને વરસાદ દેખાય છે? અંધા કાનૂન, તમને કોઈ નહીં દેખાતો, તમને કોઈ કાંઈ દેખાતું જ નથી. કાંઈ નહીં. જો ગાઈસ, અત્યારે અત્યારમાં મસ્ત મસ્તનો વરસાદ આવે છે. અને જો આપણે અત્યારે ઉઠ્યા છીએ, જો વાગ્યા છે અત્યારે, જો કેટલા વાગ્યા છે તમે બધા જોઈ લો કેટલા વાગ્યા છે. તો અત્યારે હવે જાગી મોટું મોટું ધોઈ હવે બસ જો નાસ્તો કરવા બેહવું છે. તો હાલો બધા નાસ્તો કરવા. અને અહીંયા જો મારા તીર્થભાઈ જાગી ગયા છે, પીપી કરી ગયા હતા તો જાગી ગયો છે. અને તથ્ય હુઈ ગયો છે. અને વરસાદ એ બહુ મસ્ત આવે છે ગાઈસ. સારું ગાઈસ, હાલો આપણે બધા નાસ્તો કરવા, આપણે નાસ્તો કરી લઈએ. જો નાસ્તો છે, ખીચડી છે અને અહીંયા બધું પડ્યું છે, હું લઈ લઉં. બેસી જાઉં નાસ્તો કરવા. આપણે એકલા એકલા નાસ્તો કરવા બેસવાનું છે, કારણ કે આપણે મોડા જાવી એટલે આપણે માટે થોડા કોઈ કઈ રહી લોટ છે.
તો હારું હાલો ગાઈસ, નાસ્તો કરીને મળીએ. તો જુઓ ગાઈસ, નાસ્તામાં છે ચા, પછી આ જીરાપુરી, ભાખરી અને ખીચડી મેં તમને બતાવી હતી ને એ ખીચડી. તો હાલો બધા નાસ્તો કરવા. તો હું નાસ્તો કરી લઉં, ઓકે? તો ગાઈસ, વરસાદ હજી શરૂ જ છે અને આવી ગયા છે પપ્પા પલળતા પલળતા. જો ખબર જ હતી પલળતા પલળતા આવશો. પલળી ગયા થોડાક થોડાક કોરા રહ્યા.
ખબર ન હોય, રેનકોટ લઈને ન આવે? કીધું તું રેનકોટ લઈને આવવાનું તોય.
એ હું
હું પલ્લી ગઈ.
એ પલળી ગયા થોડાક થોડાક કોરા છે, થોડાક થોડાક પલળી ગયા.
આમ તો
કેવો વરસાદ છે તમારા કારખાના બાજુ, તમારા ગામમાં?
હમ. અમારા ગામમાં બહુ વરસાદ.
જો જો આ જો આ રેનકોટ લઈને નો આવ્યો પપ્પા, આને કીધું તું
રેનકોટ નું કીધું તું તોય લાવ્યો નહીં.
પોતે કેવો પહેરીને આવ્યો, ઢીંગળો ડાગળો છે ડાગળો, પોતે રેનકોટ પહેરીને આવ્યો.
તાર પપ્પા લેતો જા તો કે ના.
તો ગાઈસ જો વરસાદ હવાનો એમને શરૂ શરૂ જ છે,
આમ ફેરવી નાખું.
ફેરવી નાખો.
ભલે ગયું એમ નામ.
જો અહીં દેખાય અમીરા
પીસ જ લાય.
હવે તો અત્યારે જો બેસી ગયા છીએ આપણે જમવા, અને આજે જો જમવામાં છે મગ ભાત છે, આમાં મગ, આમાં ભાત છે
લીમડો તો શું નાખી તાજા કઈ બની ગયું.
અને આ છે કઢી. અને અહીંયા અમિતભાઈ બેસી ગયા જમવા. હાઢુડા, લીમડો ને કોથમરી ટમેટા ને કાંઈ ખાવું નહીં. ને પપ્પા બેસી ગયા છે જમવા શર્ટ પહેરીને. રોટલા છે ને અમિતભાઈ ખાઈશ મરચા. સારું ગાઈસ, હાલો આપણે બધા જમી લઈએ. આપણે બધા હાલો તમે બધા જમવા, અને હવે આપણે જમી લઈએ. અને વરસાદ તો આજ મને નથી લાગતું રહે. પપ્પા કેમ લાગે તમને, રહે વરસાદ?
હજી બે દિવસ ભરવાનો ફૂલ આગાહી છે.
બે દિવસ એવું છે
હું મોટા મરચા લઈ આવીને નાખી દેતા હોય.
છે આજે લીંબુ નથી,
મોટો.
નાખ્યા હા, લાવવાનું નાખ્યા હોય.
નાખ્યા નથી હજી, લાવી છું આ.
હા,
હમ.
નાખી દે, લીંબુ હોય ને તો થાય.
તો અમિતભાઈને બહુ ભાવી ગયા છે મરસા લીંબુવાળા, ખાધા જ રાખશે. તો કાંઈ નહીં કાંઈ, સારું હાલો આપણે જમી લઈએ હવે, જમીન પછી મળીએ. તો ગાઈસ જો અત્યારે વાગી ગયા છે પાંચ અને જો મને ભૂખ લાગી હતી, મેં બનાવી છે જો ભેળ. તો હાલો બધા ભેળ ખાવા, જોઈ લ્યો.
ગોદો ખોવા ગયો છે.
મમ્મી બનાવી નાખી છે ચા ને ચા જો એ લોકો બધા ચા પીશે ને આપણે પી આપણે પીવું, આપણે ખાવું ભેળ. મમ્મી જો દવણું દળાઈ આવ્યા છે, વરસાદની આગાહી છે એટલે. અને અહીંયા આપણે ટીટીની ગોદડીઓ સુકાય છે. અને જો વરસાદ અત્યારે કાંક રહી ગયો છે તો ઉપર હુકાઈ આવ્યા છે ગોદડિયું ને રેનકોટ ટંગાય છે, કોનો ટંગાય છે કોને ખબર. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા સાત અને પપ્પા આવી ગયા છે જો ઘેરે અને રમાડે છે તચ્છને. અને અહીંયા મમ્મી હિસકાવે છે તીર્થને. અને અહીંયા નિષ્ઠાબેન આવી ગયા છે. હું કેવું નિષ્ઠાબેન તમારું?
એ રાખડી બનાવે.
હા, હું કહેતી હતી તો આગળ
રાખડી બનાવે.
નિષ્ઠા આવી ગઈ છે અને અહીંયા આવી ગઈ છે બાફેલી શીંગ. ઋષિ આપી ગઈ છે પપ્પા શીંગ બાફેલી. ભાવે તમને બાફેલી શીંગ? આયો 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 આયો.
આયો આયો આયો.
ભાઈ જો બેઠા છે તકુલું મૂકે.
અલે શીંખા
હમ
શીંખાઓ, બાફેલી શીંખાઓ.
ન ખવાય કે ન ખવાય કે વાર છે કે. ગાઈઝ, અત્યારે કઈ વરસાદ આવતો નથી, રહી ગયો છે. હાંજ નો આવે તો કોને ખબર.
સાંજે આવશે તેમ કેવું લુગડા લઈ.